જય ઠાકર, જય દ્વારકાધીશ. કેમ છો બધા મિત્રો? મજામાં જ હશો. હું પણ મજામાં છું. અત્યારે વાગી રહ્યા છે પોણા છ. આપણે ઉઠી જ જઈએ. આપણે ભેંસું દોવાની, આપણે ભેંસું દોઈ લઈએ, મળી ભેંસું દોઈને પછી. હાલો તો કન્ટિન્યુ રહેજો બ્લોકમાં. અત્યારમાં ગુડ મોર્નિંગ. હાલો હાલો દોસ્તો, ગુડ મોર્નિંગ. આપણે હવે આવી ગયા છીએ ફાઇનલી વંડા. ભેંસું દોઈ લીધી છે. હવે ભેંસું પૂરું આવ્યા. બે ગાયો તો ઘરે નીણ ખાયા, ત્રણ ભેંસું ઘરે કંદરતી, એટલે ભેંસીને આપણે વંડામાં પૂછી દઈએ. આપણે હાલ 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 હાલ્યા જઈએ વંડા. જો ભેંસું હાલી આવે. હાલો તો આપણા વંડામાં પૂછી દઈએ. હાલો મળીએ આગળ. લો દોસ્તો, હવે આવી ગયા છીએ આપણા વંડા. ભેંસું હવે પૂછી દીધી હે. જો ભેંસું પૂછી દીધી. બીજા પાંકડિયા બેઠા અંદર. આ આપણા રણછોડ કાકાના બેઠા. એ આમાં આવીને ભેગા પૂરી જાય સવારમાં, સાંજે ન પૂરતા. આપણે ગાય બેઠી બે હાલે બે બીગલી ગોરીલા, આ ગોરીલ, બીગલી, બાહુલ, પછી આ ભગા કબડી, પછી આ બાહોલ, ગોરીલ, કબડી. હાલો પછી મળી પછી કોક દીક નામ દેશી ગાયોના. હાલો હાલો દોસ્તો, હિતાભાઈ આવી ગયા દૂધ લઈને ગામમાં.
કાઢવાનું કંઈક લેતો હોય, આમ ડાયરેક્ટ કેમ બોલશે?
બોલો હિતાભાઈ.
જય દ્વારકાધીશ. શું હાલે દોસ્તો તમારે?
એમને સારું ચાલતું હોય.
તો બસ, તો તો આપણે સારું જ છે.
હા, દૂધ લઈને આવી ગયા અત્યારે. હાલો તો મળ્યું હમણાં. હાલો હાલો દોસ્તો, હવે આપણે ભેંસી બોલાવવાનો ટાઈમ થઈ ગયો છે. આપણે હવે હાલ્યા જઈએ વાડા. જો આપણે હવે વાડા પગી જાય. હિતાભાઈની ભેંસી આવે. આપણે હિતાભાઈની ભેંસી આજ આપણે હારે લઈ જવાની છે. હિતાભાઈ જાય છે બહાર ગામ, કપડાં લેવા જાય સાયલા. હાલો આપણે આપણે અહીં બે રીતે હિતાભાઈની ભેંસી વાડીએથી આવતી રહે, પછી આપણે આમ આગળ કાઢી. જો ગાય બેઠી, એમાં બેવા દઈએ ઘડીક. હાલો મળીએ આગળ. હલો દોસ્તો, હિતેશભાઈ આવી ગયા, ગાયો હાલ્યા હોય એમની. જો અજયભાઈની ટ્રેક્ટર ભરીને આવતા હોય. વિજયભાઈ ને અજયભાઈ ગવાનું ટ્રેક્ટર ભરીને આવી હોય ગયા અને ગાયો હાલી આવે. હિતેશભાઈ પર બાય એટલે ગાય મૂકવા આવ્યા. ગાય હાલી આવે. હાલો પછી આગળ મળી. કઈ કેવું અજયભાઈ?
એમ નહીં કહેવાનું.
ચાલુ કરો, આગળ બોલવું પડે.
શું? હાલો દોસ્તો, હવે આપણા હિતાભાઈની ભેંસ આવી જશે. હવે આપણે ભેંસ કાઢવી. હવે આપણે ભેંસ બોલાવી લઈએ. આવ જો આપણે ભેંસ આવી. હાલો ત્યાં મળ્યું આગળ. હમણાં ભેંસી બોલાવી. હાલો હાલો દોસ્તો, હવે આપણે ભેંસ્યો કાઢી લીધી બારી. આપણે બોલાવી ભેંસ્યો. હવે હવળો હવળો ભેંસ્યો હાલવા દઈએ. જો જાય છે ભેંસ્યો. હાલો તો તમને મળ્યું આગળ. અત્યારે ભેંસ્યો ગામ બહાર હાઈકિંગ કાઢ લઈ. હાલો હાલો દોસ્તો, હવે આપણે આવી ગયા છીએ આગળ. તો ભેંસ્યો બોલાવીને ગામ બહાર. પડતર બળતરમાં કડક સરસ પછી જાય ટાઈમ પાસ કરતાં કરતાં. આપણે કાકા ખડેલી લઈને આવ્યા છે પાડા ભાઈ. હાલો ભેંસી હળો હળો સતી સતી જાય આમ આગળ. હાલો મળ્યું હમણાં આગળ. હાલો દોસ્તો, હવે આપણે હળો હળો પડતરમાં બહાર નીકળીએ. હવે હળો હળો જાય તળાવ બાજુ. ભેંસ તડકો બહુ હતો, ભેંસ પોળતી નથી. જાય આપણે હળો હળો તળાવ બાજુ. ભેંસી જો હાલી આવા પોલે પોલે અડધા માર્ગ જાય. હાલો તો હળો હળો મળ્યું આગળ. હાલો હાલો દોસ્તો, હવે આપણે આવી ગયા છીએ તળાવમાં. તળાવમાં આવ્યા હતા, ઉતાર્યો નતો બ્લોગ. અત્યારે તળાવમાં ડૂબો પાણી બેઠા નહીં, અમુક અમુક બેઠા. આજ તડકો બહુ હતો ને એટલે ડૂબો બધા પાણી પી પીને બહાર આવીને બેઠા. થોડુંક કામ હતું એટલે પછી બહાર જતો. અત્યારે વિજયભાઈ ભેંસીમાં આવ્યા. વિજયભાઈ ભેંસીમાં આવ્યા અને હવે ભેંસી ઊભી કરવાનો ટાઈમ થઈ ગયો. હાલો તો આપણે ઊભી કરવી. હાલો આગળ મળીએ. હાલો દોસ્તો, હવે આપણે ભેંસી ઊભી કરીએ. ગાયું હળો હળો જાય પડતરમાં. જઈ પડતર બળતરમાં કડક સરશે, પછી કંઈક લઈ જઈશું આડા હળા. જો ડૂબો ઊભો છે વિજયભાઈ આમ આવા. હાલો તા હવે મળ્યું આગળ. હાલો દોસ્તો, હવે આપણે સડી ગયા છીએ માર્ગ. હળો હળો હાલ્યા જઈએ પડતર બાજુ. હા હાલો હળો હળો આગળ મળી પડતરમાં. વેળા તો કરાવવી પડશે ને, ટાઈમ પાસ કરવો પડશે ને. હવે તો આજ તો કંઈ ખેતરે નથી. હાલો તો મળી આગળ. હાલો દોસ્તો, હવે પડતરમાં આવી ગયા છે. ભેંસી સરસ જો પડતરમાં આવી ગયા. હવે આમાં પોળવા દેવી, જ્યાં લગી પોળા ત્યાં લગી. પછી તો લગભગ ચાર વાગ્યા લગીને પોળશે. હાલ્યા જઈશું ઘરે. હાલો મળ્યું આગળ. હાલો દોસ્તો, આપણે આવી ગયા પાણી પીવા. ભેંસ ઉલ્યા પણ જો વિજય બહુ અહીંયા સરસ. આપણા પાણી પીવા આપણા કૂવા જો, કૂવામાં જેટલું પાણી દેખાડું એટલું પાણી ભર્યું. હા, આપણે વાલ ખોલીને પાણી પી લઈએ, મોટર ચાલુ જ છે. હાલો પાણી પી લેવું, પછી મળ્યું. હા દોસ્તો, આપણે પાણી પી લીધું. એ જાય હળો હળો ગાયમાં. આ આપણો જ કપા. હા, આ બધો એ કૂવો અને આ બધો આપણો વાડે અમારી. હા, પડતર યાળા વિજયભાઈ નિમના, હીરાભાઈ નિમના. હાલો આપણે ગાય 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 જો કપા ભાઠા જો. આ તાર ફેન્સીના વાળા બાંધ્યા તો મેં હારા નીકળા. જો આમ જો, હુડી હુડી એક વાળ જો ક્યાં હારી નીકળો. જો જો જો. હાલો તા મળ્યું આગળ. હાલો દોસ્તો, આપણું ટિફિન આવી ગયું.
રોટલી,
હવે વાગ્યા છે ત્રણ, ત્રણ વાગે ટિફિન આવ્યું આપણું.
ગાંઠિયા.
જોઈ લઈએ શું ખાવાનું. વિજયભાઈના દાળ ભાત, બટેકાનું શાક, ગાંઠિયા, મોહનથાળ, ટોપરા પાક અને પૂરીયું. આપણે તો એ દેશે. જોઈએ આપણે શું છે, ચેક કર. આપણે ઈ જ લાગે. પૂરી, બટેકાનું શાક, આમાં દાળ ભાત અને આમાં છે સાસ. હાલો હવે ખાઈ લેવી. જો વિજયભાઈ ચાલુ જ કરી દીધું. હાલો પણ મળ્યું, ખાઈને મળ્યું. હાલો કન્ટિન્યુ રહી ગયો. હાલો દોસ્તો, હવે ભેંસી નીકળે છે બહાર. હળો હળો હાલ્યા જાય પાણી પાણી પીને જાય તો ઘરે. વાગી જાય સાડા ચાર. હવે જાવી. ડૂબા થયા તરસ્યા, પાણી બાર વાગે પાયા હતા, ડૂબા તરસ્યા થયા. હવે જાવી. હાલો તમે મળ્યું તળાવ. હાલો દોસ્તો, હવે ભેંસી નીકળી જાય હવે બારી, ગાય ભેંસ્યું. હવે જાવી પાણી પાણી વાણી પી લઈ. ગાય હાલી આવા. જો મારે આપણે કાપડી જાય, બીજી બે વાસળી માં જાય. હાલો તો મળ્યું તળાય. હાલો પાણી ભાઈ. ભેંસી હાલી હવે લાંબી લાંબી. એ મારા નીતાભાઈ ના હે, એટલે આ વિજયભાઈ હિતાભાઈ ને ભાઈ ગાય હાલી જાય. હાલો હવે પાણી આવી ગયા તળાય.
હે લાગે ચલો હું ઉતરશે નહીં.
ઉતરી જવાના બધા ઓટોમેટિક, એ કઈ નાખવી નહીં પડે. જાય હે ફટોફટ પાણી. ઉતરી ગયું કહું ને. આગળ ઓલા ખાડા મળે મૂકું. હાલો આમ ગાય પૈને મળો દોસ્તો. હાલો દોસ્તો, ગાય જાય પાણી. હી જો હાલો પાણી પી લઈ પછી મળી. હાલો દોસ્તો, હવે ભેંસી ગાય નીકળે વળે પાછી. હવે જાય ઘરે. વિજયભાઈ ને એમ બે હાલ્યા જાય. જો અડધી ભેંસી આમ જાય. ઈ જે ખારામ જવું હોય છે ને, જાઓ ખારામ.
ગામ યાદ આવ્યું પદમણી.
હે ભેંસ ને હાલે ભેંસ આજ ગામ યાદ આવ્યું. હે આપણે હવે ગાય છૂટે હે. જો આના ભેંસ્યું, જો ભેંસ્યું લગભગ ગામ યાદ આવ્યું એટલે ખારામ થઈને જવાનું. ઢીંગલા જો નો આ યાદ આવ્યું, વળી ગયું હેઠે, ગામ ભૂલી ગયું. હાલો તો મળ્યું આગળ. હા લો દોસ્તો, હવે ભેંસી નીકળો હે, હજી હાલ્યું આવે હવે લાંબી લાંબી. જો દેખાતી છે તમને, હાલી આવે લાંબી લાંબી લાંબી. હવે તો વાગ્યા હવે પોણા પાંચ, જાય હવે ઘરે. હા લાંબા લાંબા હાલી આવા ગાય થઈ જાય મોય. વિજયભાઈ જાય હે મોય. હાલો તમે મળ્યું આગળ, કન્ટિન્યુ રહી ગયો હવે. હાલો દોસ્તો, આપણે પહોંચી ગયા છે ગામમાં. જો મારે હાલા જાય વિજયભાઈ. આપણે ભેંસ ગામમાં પહોંચી ગયા. જો હવે આપણે આ બ્લોગને આયા પૂરો કરવી. લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય દ્વારકાધીશ. મળતે કોઈ બીજા નવા બ્લોગ ઉપર. હાલો.